ચાલો, ચીકી દીકી રેડી છે. નેક્સ્ટ ડે થઈ ગયો છે અને ફ્રેન્ડની ઘરે જઈએ છીએ. મસ્ત ઢોસાનું બેટર લઈને, લોઢી લઈને, અમારો ચમચો લઈને. ઢોસાનું બેટર અહીંયા છે, હાથો આવી ગયો છે, તો હવે અમે લઈ લઈએ છીએ હારે. અને અહીંયા મમ્માય રેડી થઈ ગઈ છે. હવે સેમી એ વિન મતલબ સેમી સમર જેવું છે, વિન્ટર કે સમર ભેવું, એટલે હવે આવું જીન્સનું પપ્પા અને મમ્માએ ટ્યુનિંગ ટ્વિનિંગ કર્યું છે
બે હાલે આપણે સીધું જ રમ. ટીનિંગ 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 ટીનિંગ.
જીન્સ વાળું. અને વેદા, આજે મમ્મા બહાર લઈ જાય છે ને, તો રમવાનું, એન્જોય કરવાનું. ઓકે દીકા? ઓકે મામા. જ્યાં સુધી નીકળ્યા ને ત્યાં સુધી કાંઈક ને કંઈક કાંઈક ને કંઈક ભૂલાઈ જતું હતું.
કેટલી વસ્તુ લીધી છે?
તો એ હાથમાં અહીંયા છે, અહીંયા મારો ઢીંગો. કેવી મજા આવે છે. આ ફ્રોકમાં એટલી ગરમી થઈ ગઈ છે અને કોટનનું છે તોય તે, એટલે પછી ઉપર કાંઈ નથી પહેરાયું. એ મારી કોયલ બેઠી ટોડલે, ટોડલે નહીં, કેરીકોટમાં. હે, કેરીકોટમાં બેસી. બાય બાય. કેવી જોવે છે. મોજડી લીધી હતી પણ બેણે કાઢી નાખી ને આ રમકડું લીધું છે. અહીંયા ચોંટાડી દઉં તો જોયા કરે ને. આમ જો તું સામે જો ને, વિન્ડો પર જો, મમ્માએ રમકડું લગાવી દીધું તને દીકા. આમ જો, કઈ જોતી નથી, પછી જાય ત્યાં. કેવો તડકો હતો ઘને, આજે પાંચ મિનિટમાં તો અંધારું થઈ ગયું હોતે. કાંઈ વેધરનો નક્કી ન હોય જર્મનીના. આજ શનિવાર છે એટલે મોલમાં અત્યારે એકચ્યુઅલી અમે જઈએ છીએ, મેં કદાચ કીધું નહીં હોય, અમે જઈએ છીએ મોલમાં. ઓલા આગલા ક્રિસમસ વખતે ગયા હતા ને, એમ કે ઘણા દિવસથી અમે ક્યાંય ગયા જ નથી, તો આખો દિવસ હું તો ઘરે ને ઘરે જ હોઉં અને ચાલવા જઈએ તો અહીં ઘરની નજીક જ હોઈએ છે, એટલે અને બહાર એમ નીકળ્યા નથી ને, તો કીધું આજે શનિવાર છે ને તો જઈ આવે, થોડુંક સારું ફીલ થાય, બહાર જાય ને થોડુંક જોઈએ તો એમ. એટલે ડિસાઈડ કર્યું છે કે જ્યાં પડી ગયું સીડું ઓલું, તો ત્યાં મારા ફ્રેન્ડ ત્યાં છે ને, તો ત્યાં એચ એન એમ ને સી એન્ડ એન બધું છે, તો થોડુંક આ બે નાટા મારવા દે ને તો મારવું છે મારે જરાક. બાકી તો આખો દિવસ ઘરે હોય ને તો કંટાળી જાય હાવ એટલે હાવ. અને તડકો નથી, નકર તો બહાર રખડત, એટલે મોલની અંદર હોય ને તો ઠંડી ન લાગે એમ, એટલી બધી નથી. અને આને એટલે જ ઉપર કાંઈ નથી પહેરાયું બીજું. પછી એને ગરમી બહુ થાય, આ ફ્રોક નકર છે કોટનનું, પણ એને બહુ ગરમી થવા માંડે છે, એટલે ઉપર બીજું કાંઈ નથી પહેર્યું. આ ટોપામાં જો ને એવું કરે છે ક્યારની. આ એનું ફેવરિટ રમકડું છે, આમાં મ્યુઝિક વાગે પાછળ, આમ દોરી ખેંચીને એટલે. હા, કેવા વળાંક મારે ને એમને લોચા વળવા માંડે છે.
બહુ ઘેરી હું હવે પણ લોસા લોસા.
જો જો, કેવી ડોગ પકડી લીધી ટર્ટલની, ટર્ટલની ડોગ પકડી લીધી. તડકો આવે છે દીકા, લે આમાં પણ કાંઈ, હા હવે નહીં આવે લે.
હા, જો સ્ટેશન છે આ સિટીનું. મોટું છે થોડુંક અમારા કરતા આ સિટી. જો ને સામે પર્વત ને આ મસ્ત છે એકદમ. બેણે ચાલુ કર્યું છે. કેવા બેન રોયા, હવે આ જોવે છે બેન. હચોડું એને ગાડીમાં તો મજા જ ન આવે. પાપા રેડી થાય ત્યાં સુધી નહીં ને. અહીંયા સ્ટ્રોલર લીધું છે, કીધું ઊંઘ આવી જાય ને તો નાખવા થાય એમ. હાલો હાલો, પાપા રેડી, વેદા રેડી, મામા ready, stroller ready.
લેલી
<laughs> Slip of tongue થઈ ગયું મમ્માને.
લેલી.
ફૂલ ફેમિલી પહેલી વાર એક સ્ક્રીનમાં. બાકી તો મમ્મા જ લેતી હોય વિડીયો, મમ્માનો આવે જ નહીં કોઈ દિવસ. ચાલો પહોંચી ગયા છીએ. મસ્ત બધું, બધા આવ્યા. એ સ્કૂટર મૂક્યું ઓલાનું ઉપર. એકચ્યુઅલી એચ એન એમમાં આવ્યા છીએ અમે. દામાલ્સ એક પહેલાં એક બે વેદા માટે લીધું હતું ને, તો એમાં ટેગ રહી ગયું હતું, તો એ હાથે નીકળે એમ નહોતું, એટલે પછી અહીંયા આવવું પડ્યું હતું. તો જોઉં છું બેબી સેક્શનમાં કંઈક નવા કપડાં એના માટે મેળ આવે તો. જો અહીંયા હજી વિન્ટર કલેક્શન હાલે છે.
શું જો, વાહ, કલેક્શન કેટલું મસ્ત. શૂઝ શૂઝ કેટલા મસ્ત છે.
ઓલું બધું ફ્રેશ આવ્યું છે.
સેમ જે પહેર્યું છે એ જ.
નાનું છે થોડુંક. આ છે એવું કરવા.
ઓ વેદાની કે બહાર કાઢી ઘડી પગ મોકળા કરવા, ટાઈટ થઈ ગઈ હતી. ઓ
મામા મામા દીકી
સેફટી બહુ વગાડતા શીખ, એક હાથ ને આંગળી આમ જ હોય.
એ હું કરતી હોઉં ને એટલે. હાલો પાપા પાપા લીબે પાપા લીબે પાપા. મ્યુલર ને એ બધું છે, ત્યાં જાય છે હવે. મ્યુલરમાં આવ્યા છે ને ત્યાં અહીંયા એન્ટ્રન્સમાંથી કેવી સ્ટ્રોંગ સ્મેલ આવે ને સ્પ્રેની, બધા માથું ચડી જાય પણ. હાલો, મળ્યું કે નહીં? એક ટીશ્યુ પેપર લેવાના છે. ટીશ્યુ પેપર હું ઓલા ભીના પેપર આવે ને ઈ.
કેટલી લાઈન છે જો તો, આવું જ હોય અહીંયા તો. આમ અંદર ગરમી ને હીટર ચાલુ હોય ને એટલે એટલી ગરમી થાય ને એમ થાય જલ્દી બહાર નીકળીએ હવે. આ જો ઈસ્ટરનું હવે બધું આવવા માંડ્યું. મારી બેન પછી આવા વૈનાન કરશે, મોટી થાય એટલે. આવી ચોકલેટ આવે ઈસ્ટર ઉપર સસલાવાળી સ્પેશિયલ. આખું અહીંયા આટલા બધા સ્ટોર્સ છે, આ વુલવર્થ ને મ્યુલર ને. હા દીકા, મોઢામાં આંગળી નાખવાની મજા આવી ગઈ છે અત્યારે. મમ્મા ના નથી પાડતી ને એટલે.
નહીં,
આને છે ને હે ક્યારની હું બોલાવશું તો મારે હામું જ નથી જોતી, ચારે બાજુ જ નોકરું જોવું.
હા, ઈ ઇન્ડિયન ઓરિજિન પહેલેથી હતા ને આપણે.
અને ઘરે તો જરાક હું કંઈક બોલું ને તો પટ્ટે થઈને હામું જોવે, મારી પટ્ટે થઈને હામું જોવે મમ્માની.
ફોરેન સ્પાઉસ એટલે કે તું આ જર્મન, પ્રોપર જર્મન.
અત્યારે જોવું જ નથી. ગુડ મોર્નિંગ દીકા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રાધે રાધે. તું મસ્તીની સુબહ થઈ ગઈ છે, મસ્તીની સવાર થઈ ગઈ છે દીકા. હમ સીતારામ, રાધેશ્યામ.
ભાઈ, ઢોસા શરૂ થઈ ગયા છે. શટાશટ ઉપડે છે પણ કામકાજ. શું કેવું છે તમારું?
થોડું કર કરવું છે મારે જોતું તું બેટર, બીજું કઈ નહીં.
કાંઈ વાંધો નહીં.
બસ એટલું.
વાહ ભાઈ વાહ.
કઈ તમારે લઈ જાવ એટલે લઈ જાવ, ત્યાં થઈ જાય. ચાલો, કાલ સાંજે તો ફ્રેન્ડ્સને ત્યાં ગયા હતા ને ઢોસાને એવું ખાધું હતું ને, એટલી મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ. અને એટલું ઓવર ઓવર ઇટિંગ થઈ ગયું હતું ને કે રાત્રે ઘરે આવીને પછી એટલું પેટ ભારે ભારે લાગતું હતું ને. ભેગા થાય ને એટલે આમ મજા આવે, અને ભેગા થયા હોય ને એટલે વધારે જ ખવાઈ જાય ખાતા હોય એના કરતાં. પણ બહુ મજા આવી ગઈ, ઘણા ટાઈમ પછી મળ્યા હતા એટલે. અને પાછું મૈસૂર મસાલા ઢોસા હતા ને સાઉથ ઇન્ડિયન ને ચાઇનીઝ ક્યુઝિન તો મારું ફેવરેટ છે, એટલે બહુ મજા આવી ગઈ એમ. ખાલી આને વેદાને રોવાઈ જતું હતું, હવે એ ઓળખવા શીખી ગઈ છે. મારા ફ્રેન્ડ છે ને એને જોઈને રોવા માંડતી હતી, એટલે એને ખબર પડી ગઈ છે કે હવે આ મમ્મા પપ્પા સિવાયના કોઈ બીજા વ્યક્તિઓ છે. એટલે ઇન્ડિયા જાય ત્યારે ખબર નહીં શું થશે આનું. ઘરે આવી ને તો કેવી ત્યાં હતી ને તો શું ને આમ સ્માઇલી નહોતી આપતી ને કંઈ બોલતી નહોતી, અને આમ શું કહેવાય રોવાઈ જાય ને એવું ફેસ જ કરતી હતી. અને ઘરે આવ્યા ને તો કેવી એને એનર્જી આવી, કેવી એનર્જી આવી, બધું જોયું ને દિવાલ ઉપર. હા, એ કે આ મારો રૂમ છે, હવે ઘરે આવી ગયા છીએ એટલે ચાલુ કર્યું રમવાનું બેને, પછી રમવા દીધી ઘડી કે એમનેમ. અને હવે બસ અત્યારે સવારમાં બટેકા પૌવા અને ચા. પછી મારે કાનૂનું એક ફોટોશૂટ કરવાનું છે ફોર મંથવાળું, તો એ બાકી રહી ગયું હતું, તો થોડુંક મેં કીધું આજે રવિવાર છે ને તો કરી નાખીએ. તો એ બસ એ બહુ મોટું કામ છે સેટઅપ કરવાનું, ના તે લાઇટમાં ને બધું આમ, તો એ બતાવશું આગળ પછી. પાપા, શું કરો છો તમે?
દીકાનું ફોટોશૂટ કરવું છે, બધું ફૂલ હાઉસ ડેકોરેશન.
હમ મમા કમાન્ડ કરે છે અને પાપા એમ એમ કરતા જાય છે, કેમ કે મમા કાનૂને મામા મહીશ પીવડાવે છે. દાંકે પાપા, તમે આટલા એફર્ટ્સ નાખો છો, મને ખબર છે તમને કંટાળો આવે છે.
આ બધી મારી બસની વાત નહીં.
ઘર આખું ઘર આખું રમણ ભમણ થઈ ગયું છે અને સામે મારે ફોટોશૂટ કરવું છે ને તેનું બેકડ્રોપ રેડી કરાવડાવવું છે એની પાસે. હા, તો જે અમારા અમારા સ્ટોર રૂમમાં જે સામાન પડ્યો, મળ્યું ને તો હું કરતી હતી. સ્ટોર રૂમમાં જે સામાન પડ્યો હતો ને, તો એમાંથી જે પડ્યું છે પોતાની પાસે એમાંથી જ અમે રેડી કરીને કરીએ છીએ કે એનો ફોર મંથવાળું ફોટોશૂટ કરી શકીએ. અહીંયા પોગ્યું છે હવે બલૂન સુધી એટલું કર્યું છે પાપાએ અને મેં થઈને. હા, મકાન છે ને ક્યાંની જોઈ છે કે આ બે મમ્મા પાપા શું કરી રહ્યા છે, એક્સાઇટિંગ કંઈક નવું કરી રહ્યા છે.
ચાલો, મમ્માએ સેટઅપ બધું કરી રાખ્યું છે. વાહ ભાઈ વાહ. બધું આપણું કામ નહીં, ક્રિએટિવ સાઈડ આપણને આવડે. બધું મમ્માએ કર્યું છે. વાહ વાહ. ઓલી અંદર રાઈડ
રાજકુમારી અમારી રાયડું નાખે છે.
બધું જો ત્રણ વીખણ ત્રણ વીખણ બધું કર્યું છે.
અરે, સાફ કરવામાં કેટલો નહીં મેળ આવે, કેમ કે આ બધા ડાર્ક કલર્સ છે ને આ બધા એકદમ લાઇટ કલર્સ છે, એટલે આ નેક્સ્ટ વેલામાં યુઝ કરીશ. Oh, Diko is ready to conquer the world. થોડો ચેન્જ કર્યો છે સેટઅપમાં. કાનુ દીકો પાડવા નહોતી દીધી ને ટબમાં, એના બાથ ટબમાં, તો મમાએ થોડો ચેન્જ કરી દીધો છે. પાપા મમ્મા કેટલી મહેનત કરે છે, પણ આ છોકરી એ ઘરકો પોઝ નથી આપતી. આ કાનુ મમ્મા પપ્પા કાપુત.
અમે બે કેવા અઘોરી જેવા છે.
મમ્માએ મેચિંગ કરી લીધું તારી હારે. દીકા, તું યાદ રાખજો, મમ્મા પપ્પા આટલા એફર્ટ્સ નહીં ખાતા તાર માટે દીકા. ચાલો, આઉટફિટ ચેન્જ, બીજું આઉટફિટ. ચલો ચલો ચલો, પાડવા માંડો ફોટા. વેદાબેન, સ્માઈલ આપો, સ્માઈલ આપો. વેરી ગુડ, ગુડ કે માર્ક. ચાલો, આ સેકન્ડ સેટઅપ કર્યું છે એના ક્રેડલમાં મમ્માએ. બપોરે મસ્ત બપોરે મસ્ત કિનુવાની ખીચડી ખાઈ લીધી, પેટ ભરી લીધું અને એને વચ્ચે ઊંઘ આવી હતી ને તો સુવડાવી દીધી ને બહુ રોતી હતી, કેમ કે ખબર નહીં એનું હુવું નહોતું અને ખબર નહીં બધું જોવું હતું. તો પંદર મિનિટ હાથમાં આમાં માટા માર્યા અને પછી સૂઈ ગઈ અને હવે ઉઠી છે અને છીછી થઈ ગયું છે, એટલે હવે પેટ સાફ થઈ જાય ને તો હવે મસ્ત ફોટા પાડવા દે.
હા, તો સેકન્ડ રાઉન્ડ છે અને આ સેટઅપમાં છે ને મમ્મા પાપા પણ એની સાથે જોઈન થવાના છે ફોટોઝમાં. હા, તો મમ્માએ અહીં થોડીક જંગલ થીમ રાખી છે. એના મસ્ત ફ્રેન્ડ્સ છે આ શિયાળ અને હાથી, એ એનો ફ્રેન્ડ છે. અને આ અમારા સિદ્ધાર્થના ફ્રેન્ડની ફ્રેન્ડ આવ્યા હતા ને, એણે આ આપ્યું હતું વેદ. આ બહુ થોટફુલ લાગ્યું મને, તો આ એના તરફથી છે. Thank you so much કમલેશભાઈને. શું નામ હતું એનું? કમલેશભાઈ ને કલ્પેશભાઈ, કલ્પેશભાઈ આ ગિફ્ટ આપ્યું હતું. Thank you so much, આ બહુ થોટફુલ લાગ્યું અમને. ચાલો ભાઈ, લુક નંબર થ્રી. હેડિકા, yes, you look like a sunflower. Yes my વાલા, યસ. મમ્માનું ફોટો પકડી લીધું, બધું પકડી લીધું કાનું.
Meow meow meow.
આ તારી આઈઝ છે, આ તારી આઈઝ છે, આ તારા લિપ્સ છે, આ તારા ઇયર્સ છે, હા, આ તારી ફિંગર્સ છે જે તને બહુ ગમે છે. હા દીકા, હા મારો વાલો, હા મારો કાનો રે, મમાનો દીકો રે, મમાનો વાલો રે, દીકો દીકો રે, મમાનો વાલો વાલો રે, દીકો દીકો રે, મમાનો વાલો વાલો રે, હા દીકો દીકો રે, મમાનો વાલો વાલો રે, કાનો કાનો રે. આકી ચીકી આકી ચીકી આકી ચીકી આકી ચીકી.